Jay Shree Krishna મિત્રો, આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ એવી પૂનમની રાત વિશે જે રાત ચાંદનીથી ભરપૂર હોય છે અને જેમાં ભગવાન શ્રી કૃષ્ણે ગોપીઓ સાથે રાસ રમ્યો હતો. હા મિત્રો, આ છે શરદ પૂનમની પાવન રાત. શરદ પૂનમનો દિવસ હિન્દુ પંચાંગ મુજબ આશ્વિન મહિનાની પૂનમના દિવસે આવે છે. આ રાતને ચંદ્ર પોતાની સંપૂર્ણ કળામાં હોય છે, જેનું પ્રકાશ માત્ર ચમકતું જ નથી પણ આરોગ્યદાયક પણ માનવામાં આવે છે. કહેવામાં આવે છે કે આ રાત્રે ચાંદનીમાં દૂધ અને પોહા ખાવાથી શરીર સ્વસ્થ રહે છે અને મનમાં શાંતિ અને આનંદની અનુભૂતિ થાય છે, કારણ કે આ ચાંદની રાત્રે ચંદ્રના કિરણોમાં ખાસ ઔષધીય શક્તિ હોય છે. આ દિવસે ભગવાન શ્રી કૃષ્ણની પૂજા કરવી, રાસલીલાનો સ્મરણ કરવો અને ભક્તિભાવે રાતભર જાગવું, આ બધું ખૂબ પાવન માનવામાં આવે છે. કહેવામાં આવે છે કે જે આ દિવસે ચાંદનીમાં ભક્તિપૂર્વક બેસી ભગવાનનું સ્મરણ કરે છે તેના જીવનમાં શાંતિ, પ્રેમ અને સમૃદ્ધિ આવે છે. શરદ પૂનમ એ માત્ર એક તહેવાર નથી, એ છે પ્રેમ, શુદ્ધતા અને શાંતિનો સંદેશ આપતી રાત. આ રાત આપણને યાદ અપાવે છે કે જીવનમાં પ્રકાશ તો બહાર પણ છે અને અંદર પણ છે. તો મિત્રો, તમે પણ આજે ચાંદની રાતમાં ભજન કરો, દૂધ પોહા ખાઓ અને શ્રી કૃષ્ણનું સ્મરણ કરો. અને હા, આ વિડીયો જો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Jay Shree Krishna.